ગુજરાત સહિત દેશભરમાં ખૂબ જ જાણીતા એવા સાવરકુંડલાના સૂફી સંત હઝરત સૈયદ દાદા બાપુનું નિધન થતાં તેમના અંતિમ દર્શન માટે મોટી સંખ્યામાં લોકો સાવરકુંડલા ખાતે પહોંચ્યા. ગુજરાત સહિત દેશભરમાં જેનું ખૂબ જ સારું એવું નામ, અનેક લોકોના ધર્મગુરુ એવા સાવરકુંડલાના પ્રખ્યાત સૂફી સંત હઝરત સૈયદ દાદા બાપુએ ગત રાત્રે અચાનક અમરેલીની હોસ્પિટલમાં છેલ્લો શ્વાસ લીધો હતો, જેની જાણ વાયુવેગે સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં થતા લોકોમાં ખૂબ જ દુઃખની લાગણી પ્રસરી હતી. ત્યારે અનેક દાદા બાપુના સેવકોની આંખોમાંથી આંસુ સાથે દુઃખ વ્યક્ત કરેલ. જ્યારે આજે તેમની અંતિમ દર્શન સહિત અંતિમ વિધિ માટે દેશભરમાંથી અનેક લોકો અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે આવી પહોંચ્યા હતા. જ્યારે આટલી મોટી સંખ્યામાં અચાનક ઉમટી પડતા પોલીસ તંત્ર સહિત સ્વયંસેવકો દ્વારા આવનારા તમામ લોકો માટે પાર્કિંગ સહિતની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. હઝરત સૈયદ દાદા બાપુએ પોતાના જીવનકાળ દરમિયાન માત્ર મુસ્લિમ સમુદાય જ નહીં, પરંતુ દરેક સમાજના લોકો સાથે રહી એક ભાઈચારાની મિસાલ અકબંધ રાખી હતી અને કોઈ પણ સમાજનો કાર્યક્રમ સહિત લોકોના આમંત્રણને માન આપી સ્નેહ સાથે સન્માન પ્રાપ્ત કર્યું છે. સૈયદ દાદા બાપુએ પોતાના જીવનકાળમાં અનેક લોકોને સમજણ આપી વ્યસન મુક્તિ કરાવવા માટે ખૂબ જ સફળતા મેળવેલ, જ્યારે સૌહાર્દ અને અનેક સંખ્યાબદ્ધ કામો કર્યા, જેમાં ખૂબ જ સફળતાપૂર્વક કાર્ય પૂર્ણ કરેલ. જ્યારે દાદા બાપુએ અનેક તાલુકાઓ તેમજ સિટી સહિત વિસ્તારોમાં મસ્જિદો બનાવી છે. ગુજરાતભરમાં શૈક્ષણિક માટે દાદા બાપુનું નામ ખૂબ જ જાણીતું હતું, જેમણે બાળકોને અભ્યાસ માટે ખૂબ જ પ્રેરણા આપી અભ્યાસ માટેની એક મિસાલ કાર્ય કરેલ. જ્યારે સાવરકુંડલામાં શૈક્ષણિક સંકુલ અને હોસ્ટેલની સ્થાપના કરી હતી, જે દરેક કોમના લોકો માટે સ્કૂલ હોસ્ટેલ આજે પણ અવિરત શરૂ છે. અહીં વિવિધ ધર્મના વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ પ્રાપ્ત કરવાની તક મળી હતી. ત્યારે અનેક વિદ્યાર્થીઓ અહીંયાથી વિદ્યા પ્રાપ્ત કરી પોતાના જીવનમાં એક સફળતા મેળવી છે. જો વધુમાં વાત કરીએ તો દાદા બાપુનું જીવન સંપૂર્ણ રીતે સાદગીપૂર્ણ રહ્યું. આજે તેમના નિધનની સમગ્ર સૌરાષ્ટ્રમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. તેમના દર્શન માટે તેમજ તેમના દફન વિધિ સમયે હજારોની સંખ્યામાં લોકો દૂર દૂરથી પહોંચ્યા હતા. ત્યારે આજરોજ સાવરકુંડલા ગામ માનવ મહેરામણથી ઉભરાયો હતો. સૈયદ દાદા બાપુની ખોટ કદી પૂરી કરી શકાશે નહીં. ત્યારે આજે તમામ ધર્મના લોકોની આંખો આંસુઓથી ભીંજાઈ ગઈ છે. તમામ લોકોએ દાદા બાપુને શ્રદ્ધાંજલિ આપી દુઆ કરી હતી. ત્યારે અમારી GAnews channel પરિવાર તરફથી પણ હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ સાથે ઈશ્વર તેમજ અલ્લાહને મરહુમ દાદા બાપુને જન્નતમાં આલા મકામ અતા ફરમાવે તેવી પ્રાર્થના સાથે દુઆ કરીએ છીએ. Ashwin Gohil, G News, Savarkundla.